અમદાવાદમાં રાધે ઈવેન્ટ્સ દ્વારા પ્રી હોળી સેલિબ્રેશન યોજાયું. અમદાવાદમાં હોળી ધૂળેટીના પર્વ પર અનેક લોકો ઉમંગના રંગો સાથે રંગાશે. હોળીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ ઉમંગ અને ઉત્સાહના પર્વને લઈને આયોજકોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાધે ઈવેન્ટ્સ દ્વારા આ ઉત્સાહના પર્વને લઈને પચીસમી માર્ચના રોજ અમદાવાદના એસપી રિંગરોડ ખાતે આવેલ પ્લેઝન્ટ પાર્ટી પ્લોટ ખાતે "પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલ"નું આયોજન કરવામાં આવશે. આ હોળી સેલિબ્રેશનમાં ઇન્ટરનેશનલ ડીજે ક્રિષ્પી અને ડીજે મોનું ચાર ચાંદ લગાવશે. હોળી સેલિબ્રેશન અંગે લોકોમાં વધુ ઉત્સાહ જગાવવા માટે રાધે ઈવેન્ટ્સ દ્વારા પ્રી હોળી પાર્ટીનું આયોજન કરાયું હતું. જેમાં રાધે ઇવેન્ટ્સના ઓર્ગેનાઇઝર ટીમ સહિત ઘણા જાણીતા ચહેરાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર શ્રી નારણ ગઢવીએ જણાવ્યું હતું કે, "રાધે ઇવેન્ટ્સ છેલ્લાં ઘણાં વર્ષોથી હોળી સેલિબ્રેશનનું આયોજન કરે છે. અમારી આ હોળી પાર્ટી અમદાવાદની સૌથી મોટી હોળી ઇવેન્ટ બનશે તેવો અમને વિશ્વાસ છે. સવારથી સાંજ સુધી લોકોને હોળીની રમઝટ માણવા મળશે. અહીં live D J, rain dance, colours blast, balloon fight તથા નાસિક ઢોલ વગેરેથી બાળકોથી માંડીને દરેક ઉંમરના લોકો ઝૂમી ઉઠશે.
અને રાધે ઇવેન્ટના ફાઉન્ડર.
સર, આ દેખાવાઈ રહી છે.
હમણાં જે ધૂળેટી પર્વ આવી રહ્યો છે એના માટે આપણે ઘરે તો ધૂળેટી રમતા જ હોઈએ છીએ, સાથે અમદાવાદમાં જેવી રીતે ટ્રેન્ડ છે કે હોળી પાર્ટીનો, એ પ્રમાણે આપણે હોળીની પાર્ટીનું આયોજન કરેલું છે, જ્યાં આપણે પંદર હજાર લોકોની કેપેસિટી સાથે એમના માટે પ્રોપર વ્યવસ્થા રહે અને એ પ્રમાણે આપણું આખું આયોજન છે. પ્લેઝન્ટ પાર્ટી પ્લોટમાં, જે એસપી રિંગ રોડ પાસે આવેલું છે. આપણે આવી રીતે હોળીઓનું છેલ્લા ચાર વર્ષથી આયોજન કરીએ છીએ, જેમાં અલગ અલગ જે પ્રમાણે વર્ષો વર્ષ કંઈક ને કંઈક નવું આવે એવી રીતે અપડેટ કરતા રહીએ છીએ અને આપણે આયોજન કરતા રહીએ છીએ.
આ વખત
આપણે ઇન્ટરને આપણી હોળીની અંદર ઇન્ટરનેશનલ આર્ટિસ્ટને બોલાયા છે. સાથે જ એની અંદર ઘણી બધી એવી પ- પ્રવૃત્તિઓ છે જે આ વખતે અમદાવાદમાં પ- આપણે હોળીમાં પહેલી વાર થવાની છે. સાથે એની થીમ પણ આ વખતે ક્યારે પણ આવી રીતે અમદાવાદની હોળીમાં થઈ નથી, એ ટાઈપનું આખી થીમ રાખી છે. આપણે જે રીતે મેં તમને કીધું કે મેં દસથી પંદર હજાર પર્સનને ટાર્ગેટ કર્યા છે, તો એના માટે મેં જે નોર્મલ એક બે પાર્કિંગ હોય છે એવું નહીં ને, આપણે વેન્યુ પાસે ત્રણ પાર્કિંગનો અમે ઓલરેડી ફોર વ્હીલર અને ટુ વ્હીલરનો વ્યવસ્થા થઈ જાય એ પ્રમાણેનો આપણે વ્યવસ્થા કરેલ છે. સાથે સિક્યુરિટીમાં આપણે સીસીટીવી સીસીટીવી કેમેરા તો બધી જગ્યાએ છે જ, પણ સાથે ત્યાં કને આપણે પાંત્રીસ બાઉન્સરની ટીમ સાથે લેડીઝની ટીમ પણ આપણે સાથે રાખેલી છે. આપણે પેરેડાઇઝ હોલી ફેસ્ટિવલની અંદર બે કેટેગરી રાખી છે, એક વીઆઈપી અને સાથે એક ગોલ્ડ એન્ટ્રી, જે આપણે બે પાર્ટમાં આપણે હોળીના પબ્લિકને ડિવાઈડ કરશું કે જે વધારે ખર્ચીને આવી રહી છે એમને પ્રોપર એમને મળે ત્યાં કને સુવિધા, એ પ્રમાણે આપણે એમનું માટે આયોજન કરેલું છે.
આપણે હોળી ઇવેન્ટની શરૂઆત નવ વાગે થઈ જશે. નવથી આપણે ત્રણ વાગ્યા સુધીનું પ્લાનિંગ કર્યું છે.
આમાં કોઈ સારી એવું કોઈ જો પ્રથમ નંબર કે એવું કોઈ તમારા તરફથી કોઈ ગિફ્ટ કે એવું કોઈ રાખવામાં આવેલું હોય તો?
અ, હોળીની અંદર આમ તો ક્યારે નવરાત્રીની જેમ નંબર અપાતા નથી, પણ આ વખતે અમે જે મેં તમને કીધું કે ઘણી એવી નવી પ્રવૃત્તિઓ જોડી છે, જેવી રીતે ટગ ઓફ વોર, સાથે એવી ગેમ્સ પણ અ, રાખી છે કે કપલ્સ ગેમ, ફેમિલી ગેમ્સ. તો એની અંદર જે વિનર હશે એને સો ટકા અમારા જે સ્પોન્સર છે એમની પાસેથી ઘણા બધા ગિફ્ટ હેમ્પર મળ્યા છે, એમને અમે ગિફ્ટ તરીકે રાખવાના છીએ.